નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજા દ્વારા હોળી ધૂળેટી પર્વના તહેવારને લઈને વાઘોડિયા નગરમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વાઘોડિયાના સંવેદનશીલ વિસ્તારોમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ કર્મીઓ સાથે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વાઘોડિયા નગરમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું, તેમજ દ્વિચક્રીય વાહન ચાલકોને નડતરરૂપ પાર્કિંગ ન કરવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
ચલો, ફટાફટ લઈ લો. કોની છે? ચલો, બાઈક લઈ લો ફટાફટ. એની બાઈક આગળ લઈ લો, આગળ લઈ લો.
ધીમે ધીમે ભઈલું, ધીમે.